નમસ્કાર સીબી ટ્વેન્ટી ફોર ન્યુઝ સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું અમદાવાદમાં પહેલા જ વરસાદમાં મોટા ભાગના વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા છે અંડરપાસમાં પાણી ભરાતા બંધ કરાયા હતા ડીવાય એમસી મિરાંત પરીખે પ્રતિક્રિયા આપી હતી અમદાવાદમાં ગત મોડી રાત્રે વીજળીના કડાકા ભડાકા સાથે ધૂધમાર વરસાદ ખાબક્યો હતો જ્યારે આજે પણ અનેક વિસ્તારમાં ભારે તો કેટલાક વિસ્તારમાં સામાન્ય વરસાદ વરસ્યો છે અમદાવાદમાં પહેલા જ વરસાદમાં મોટાભાગના વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા છે અંડરપાસમાં પાણી ભરાતા બંધ કરવાની તેને ફરજ પડી હતી જ્યારે કેટલાક વિસ્તારમાં દિવાલ તૂટી પડી અને ભુવાઓ પડી જતા તંત્રની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી ગઈ છે ત્યારે હવે શહેરમાં વરસાદને લઈ ડીવાય એમસીનું નિવેદન સામે આવ્યું છે અમદાવાદમાં વરસાદ અંગે ડીવાયએમસી મિરાંત પરીખે પ્રતિક્રિયા આપતા કહ્યું હતું કે અત્યાર સુધીમાં સિઝનનો કુલ દસ અડતાલીસ ઇંચ વરસાદ શહેરમાં ખાબક્યો છે મુશળધાર વરસાદને પગલે શહેરમાં એકસો પાંચ જગ્યાઓ ઉપર પાણી ભરાયા હતા આ તમામ જગ્યા ઉપર બે કલાકથી વધુ પાણી ભરેલા રહ્યા વરસાદને લઈ શહેરમાં પાંચ અંડરપાસ બંધ કરાયા હતા જેમાં મીઠાખડી અખબારનગર અંડરપાસ બંધ કરાયો હતો તદુપરાંત મકરબાના બે અને ડી કેબિન અંડરપાસ પણ બંધ કરાયો હતો ડીવાય એમસીએ વધુમાં જણાવ્યું હતું કે અખબારનગર અંડરપાસમાં દોઢ ફૂટથી વધુ પાણી ભરાયા હતા અને ત્રણ જગ્યા ઉપર હાલ બ્રેકડાઉન થયા છે એટલે એક કલાકથી અમારી જે કેલ્ક્યુલેશન છે એમાં કોઈપણ જગ્યાએ એક કલાકથી વધુ પાણી ગણે ભરાય એટલે અમે વોટર લોગિંગ સ્પોટ ગણતા હોઈએ છીએ તેવા એકસો ને પાંચ વોટર લોગિંગ સ્પોટ અત્યારે આઈડેન્ટિફાઈ થયા છે અને એ સ્પોટમાં જણાવ્યું એ પાણી કામગીરી અત્યારે થઈ રહી છે એ પેટીના જ છે એટલે એકસો આપણે કાઢી નાખેલું જે ફોર્ટી હતા એમાં આ વખતે વરસાદના પાણી ભરાવાની કોર્પોરેશન દ્વારા લેવામાં આવ્યા છે એના કારણે એમાંથી ફોર્ટી જે વોટર લોગિંગ સ્પોટ હતા એમાં આ વરસાદમાં પાણી નથી એટલે એટલે આપણને સક્સેસ ફૂટની ઉપર એનું ઓટોમેટિક ઓપરેશન માટેનું પ્લાનિંગ કર્યું હતું પણ ફૂટની આસપાસ જ પાણી ભરાતા એ નું અંદર ભરાવાના કારણે અમારી પાસે ડેટા બી છે આપણી સાથે શેર કરશું કે બે ફૂટે અંડરપાસમાં જે ઓટોમેટિક બુમ બેરિયર હતા ઓપરેટ થયા હતા જે આજે અમે રીકેલિબ્રેટ કર્યું છે એટલે એક પોઈન્ટ ફૂટ થશે ત્યારે બેરિયર ઓટોમેટિકલી થઈ જશે આ એક પોઈન્ટ પાંચ ફૂટે વાહન ત્યાં ફરવાતા આ પ્રશ્ન થયો હતો પણ અમે એને રીકેલિબ્રેટ કરીને એક પોઈન્ટ પાંત્રીસ ફૂટે જ કર્યું છે એક પોઈન્ટ પાંત્રીસ ફૂટ પાણી ભરાતા ઓટોમેટિક બૂમ બેરિયર ઓપરેટ થઈ જે પણ મેજર એવી રીતેના ડેમેજ નથી અને એ બી અમારી પાસે પૂરતો જથ્થો હોટમિક્સનો બેટમિક્સનો અને તેમજ જેટ પેચરનો છે એ વેહિકલ મુમેન્ટ થાય છે ઉત્તર પશ્ચિમ ઝોન ગોતામાં બાદલનગરમાં અત્યારે છે ઉત્તર પશ્ચિમ ઝોનમાં ગોતામાં કુમુદનગર ઉત્તર પશ્ચિમ ઝોનમાં ગોતામાં બંધન ટ્રાયંગલ એમાં બી પાણી રિસીવ થવા માંડ્યું છે અને લગભગ દોઢ કલાકમાં કમ્પ્લીટ પૂર્ણ થઈ જશે मध्य जोन में में शाही बाग शाहीबाग अपार्टमेंट रोड पूर्व जोन झोन वस्त्राल पंचरत्न आवास रिलायंस पेट्रोल कंपनी पाच पूर्व जोन में ओढव सोटालाल चाली पूर्व जोन में मस्त्राल जमुना पार्क सोसायटी पूर्व जोन में झोन मधुमालती आवास पासे पश्चिम जोन में राणी काळीगाम अंडरपास અને પશ્ચિમ ઝોનમાં ડી કેબિન અંડરપાસ માં અત્યારે મોટરેબલ છે નાના મોટા પાણી અત્યારે ભરાયા છે પણ એ અમે કરી દઈશું અને એવી જ રીતે કીધું રોડ પાસે પણ વેસ્ટર્ન ફ્રન્ટ લાઈનની કામગીરી થોડી થવાના કારણે પંદર જુલાઈ સુધી પૂર્ણ થશે એટલે એનું બી અમે કનેક્શન આપ્યું ત્યાં થોડા પાણી પ્રશ્ન ભરાવાના છે પણ એમાં સંપ અમે ઓલરેડી ઇન્સ્ટોલ કરી દીધો છે એટલે સંપના કારણે ત્યાં બી અત્યારે વોટર નો પ્રશ્ન ક્લિયર કરવામાં આવ્યો છે